નમસ્કાર, નમસ્તે વાલા વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું વિશાલ વાઢેર આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ Ocean Coaching Classes ના ઓનલાઈન એજ્યુકેશન પ્લેટફોર્મ પર. વિદ્યાર્થી મિત્રો, ખાસ ઇમ્પોર્ટન્ટ એવું આજે આપણે જોવાના છીએ dhoran 7 વિષય ગણિતની ગાલા સ્વાધ્યાય પોથીમાં ચેપ્ટર નંબર 3 માહિતીના નિયમનની પ્રવૃત્તિ. આ ભાગ ચોથો છે. અગાઉના બધા જ ભાગની અંદર આપણે સંપૂર્ણ માહિતીનું નિયમન પૂર્ણ કરેલ છે. તેના વિડીયો જોઈ લેવા, જેના વિડીયોની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલી છે, આપ તે જોઈ શકો છો. બરાબર? ચાલો વધુ સમય ન બગાડતા શરૂ કરીએ છીએ માહિતીના નિયમનની પ્રવૃત્તિ પ્રકરણ 3 નું ઇમ્પોર્ટન્સ એવી પ્રવૃત્તિ કે શું કહે છે કે વર્ષ 2017માં એક શહેરમાં જુદી જુદી કોલેજોમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓની માહિતી નીચે પ્રમાણે છે. તે પરથી લંબ આલેખ બનાવો. લંબ આલેખ પરથી નીચેના પ્રશ્નોના જવાબ આપો કે પ્રમાણ માપ 1 સેન્ટીમીટર બરાબર 50 વિદ્યાર્થીઓ. તો એ અલગ અલગ વિદ્યાશાખાના નામ આપેલા છે: તબીબી, ઇજનેરી, વિજ્ઞાન, વાણિજ્ય, વિનયન અને કાયદો. 6 અલગ અલગ વિદ્યાશાખાના નામ છે, એના પ્રમાણે વિદ્યાર્થીઓના નામ છે અને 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 એના પ્રમાણે આપણે આલેખ દોરવાનો છે. તો આપણી સમક્ષ આલેખ તો હોય જ છે. ચાલો આલેખમાં આપણે આડી રેખા દોરીશું કે જેને નામ અપાય છે આપણાથી એક્સ અક્ષ. આડી રેખાને નામ આપી દેવાનું છે શું? એક્સ અક્ષ. ત્યારબાદ ઊભી રેખા દોરીશું તો તેને નામ આપી દઈએ વાય અક્ષ. અને બંને એકબીજાને છેદે, એક્સ અક્ષ અને વાય અક્ષ બંને એકબીજાને છેદે તેને કહેવાય ઉગમ બિંદુ ઓ. હવે એક્સ અક્ષ ઉપર આપણે ગુણાત્મક માહિતી લખીએ છીએ. તો એક્સ અક્ષ પર ગુણાત્મક માહિતી એટલે કે વિદ્યાશાખાની માહિતી, અને વિદ્યાશાખા આપણે આ લખીશું એક્સ અક્ષ પર. તો વિદ્યાશાખામાં અલગ અલગ વિષયો છે, અલગ અલગ શાખા છે. તો પહેલી જ અને ઇમ્પોર્ટન્સ એવી શાખા તબીબી એટલે કે ડોક્ટરી. ત્યાર પછીની બીજી શાખા એટલે ઇજનેરી એટલે કે એન્જિનિયરિંગ. ત્યાર પછી વિજ્ઞાન એટલે કે સાયન્સ સ્ટ્રીમ. ત્યાર પછી છે વાણિજ્ય એટલે કે વેપાર બાબત. ત્યારબાદ છે વિનયન, આર્ટ્સને લગતી બાબત. નેક્સ્ટ અને કાયદો, કાયદો એટલે કે લો. રેડી? વકીલનું વકીલાતનું અભ્યાસ કરતા હોય તો વિદ્યાર્થી. હવે કહ્યું છે આપણને કે વાય અક્ષ પર પ્રમાણ માપ લેવાનું છે. પ્રમાણ માપ આપણને આપેલું જ છે. તો પ્રમાણ માપ વાય અક્ષ પર 1 સેન્ટીમીટર બરાબર 50 વિદ્યાર્થીઓ.
કેટલા વિદ્યાર્થીઓ? 50 વિદ્યાર્થીઓ. તો એક્સ અક્ષ ઉપર આપણે વાત કરીએ, સોરી વાય અક્ષ પર પ્રમાણમાં 50 વિદ્યાર્થીઓ, તો 50, 100, 150, 200, 250, 300, 350, 400, 450, 500 અને 550. કારણ કે વાય અક્ષ પર આપણે કોની વિગતો લખીશું? વિદ્યાર્થીઓની સંખ્યા, વિદ્યાર્થીઓની સંખ્યા વાય અક્ષ પર. રેડી? ચલો તબીબી, તબીબીમાં કેટલા વિદ્યાર્થી? 280. તો વાય અક્ષ પર જો 250, એના પછીનો એક એટલે 260, 270 અને 280. 280 એટલે આ પટ્ટી પર આવી જશે. રેડી? કારણ કે 290 અને પછી થઈ ગયા 300, તો અહીંયા થઈ ગયા આપણે 280. કમ્પ્લીટ રેડી છે. ચાલો ત્યાર પછી આપણે આગળ જોઈએ. એની પહેલા થોડુંક અહીંયા લખી દેવાનું ઉપર કે 280 અને અહીંયા અંદર ખાનામાં લખી દેવાનું તબીબી, ડોક્ટરી. નેક્સ્ટ ત્યાર પછી ઇજનેરી, ઇજનેરીમાં પૂરા 500, તો 500 સામે અહીંયા લીટો કરી દેવાનું, 500 અહીંયા આવે. ચાલો તો થઈ ગયા છે કેટલા અહીંયા? 500. 500 કોણ છે? ઇજનેરી, એન્જિનિયરિંગ. ભાઈ એન્જિનિયરિંગમાં સૌથી વધુ લાગી રહ્યા છે. યસ, સૌથી વધુ છે. નેક્સ્ટ વિજ્ઞાન, વિજ્ઞાનમાં અહીંયા 400. એની પછી જુઓ વાણિજ્યમાં પણ 400, તો વાણિજ્યમાં પણ 400 400. વિજ્ઞાન અને વાણિજ્ય બંનેમાં 400 400 છે. રેડી? અહીંયા 400 400 અને નીચે નામ જોઈને લખી દેવાનું વિજ્ઞાન અને પછી છે વાણિજ્ય. ચાલો નેક્સ્ટ વિનયન, વિનયનમાં 310, તો 300 ની ઉપર એક જ લાઈન જવાનું ખાલી, એટલે થઈ જશે 310. 310 એટલે આપણી પાસે માટે થઈ જશે વિનયન. અને કાયદો એટલે કે લો, લો કેટલો છે? 160. 160, 150 ની ઉપર એક લાઈન, એટલે અહીંયા થઈ જશે 160. આ થઈ ગયો આપણી માટે કાયદો. બરાબર છે? ચાલો આપણી માટે સરસ મજાનો આલેખ અહીંયા લંબ આલેખ દોરાઈ ગયો છે, કામ પૂરું થઈ ગયું છે. હવે જોઈએ આપણે નેક્સ્ટ, તો વિદ્યા શાખાના ઉપરથી આપણે સવાલના જવાબ આપવાના હતા. કોષ્ટક પરથી રેડી છે અને આલેખ બનાવ્યો છે એના પરથી પણ કઈ કોલેજમાં સૌથી વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે? તો આલેખ દોરતા હતા ત્યારે જ કહ્યું હતું કે કઈ વિદ્યાશાખામાં? ઇજનેરી વિદ્યાશાખામાં. ઇજનેરી વિદ્યાશાખામાં તો ઇજનેરી કોલેજમાં સૌથી વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. ત્યાર પછીનો બીજો સવાલ, કઈ કોલેજમાં સૌથી ઓછા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે? તો સૌથી ઓછા શેમાં છે? કાયદો, લો, એટલે છે વકીલાતનું સૌથી ઓછા વિદ્યાર્થીઓ 160 વિદ્યાર્થીઓ છે. નેક્સ્ટ એટલે કે અહીંયા જવાબ આવશે કાયદો. ત્રીજો સવાલ, કઈ બે કોલેજોમાં સરખા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે? તો આલેખ પણ આપણે તેનો બેનો એક સાથે દોરેલો, તેવી કઈ બે શાખા? તો સર વિજ્ઞાન અને વાણિજ્ય, એટલે વિજ્ઞાન અને વાણિજ્ય એટલે કે બંનેમાં સરખા સરખા એટલે કે 400 400 વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. નેક્સ્ટ, તમારે અહીંયા સરસ મજાની તારીખ લખી તમારા શિક્ષકની કરાવી લેવાની છે અહીંયા સહી, ચકાચક ટકાટક મસ્ત મસ્ત, અને પૂરી કરી દેવાની છે આપણે ગાલા સ્વાધ્યાય પોથી. તો વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ તમારી માટે ઇમ્પોર્ટન્ટ એવી ધોરણ 3 થી 12 ની ઘણી બધી પીડીએફ અવેલેબલ છે. સ્વ અધ્યયન પોથી સોલ્યુશન, સમજૂતી પ્લસ સ્વાધ્યાય સોલ્યુશન, ગાલા સ્વાધ્યાય પોથી સોલ્યુશન, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક સોલ્યુશન, પ્રયોગ પોથી ને ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર સોલ્યુશન, યુનિટ ટેસ્ટ અને આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ અને આઈએમપી પેપર, આ બધું જ વોટ્સઅપ પર અવેલેબલ છે 7046222254 પર અથવા તો એપ્લિકેશન પર. જે બાબતો એપ્લિકેશન પર અવેલેબલ હશે તે ત્યાંથી મળી જશે, વોટ્સઅપ વાળી વોટ્સઅપ પરથી મળી જશે. રેડી? વધારે માહિતી માટે કોન્ટેક્ટ કરવાનો છે આપણે 7046222254 પર. નેક્સ્ટ, તમારી માટે ઇમ્પોર્ટન્ટ એવી ગણિતની પોટેટો બેચ, ધોરણ 7 વિષય ગણિતની પોટેટો બેચ તમારી માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે કે આ જે ચેપ્ટર ભણીએ છીએ આપણે ગાલા સ્વાધ્યાય પોથીને તે કેવી રીતે ત્યાં મળી શકે છે, સર એની પાછળનું બેઝ શું, પાયો શું, થિયરી શું, એનું મેન હાર્દ શું, તે બધું જ ત્યાં સમજાવવામાં આવે છે. તો એક વખત ખાસ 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 પોટેટો બેચની ઇન્ક્વાયરી કરી લેજો. કોન્ટેક્ટ નંબર આપણો જે અગાઉ હતો એ જ છે 7046222254, જેના પરથી તમને તમામ માહિતી મળી જશે. પણ એક વાત ખાસ કહી દઉં કે આ જે ફી દેખાઈ રહી છે આખા વર્ષની છે, નહીં કે માત્ર એક દિવસની કે એક મહિનાની કે 6 મહિનાની નથી, આ આખા વર્ષની ફી છે. બરાબર? તો આજે જ વિચારીને ફટાફટ ખરીદી લેજો તમારો સરસ મજાનો પોટેટો બેચ અને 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 અભ્યાસમાં વધી જશો ખૂબ જ આગળ. જે ખરીદે પોટેટો બેચ એનો અભ્યાસ થાય ખૂબ જ મજબૂત. જોઈએ નેક્સ્ટ, તો અહીંયા તમારું ચેપ્ટર 3 dhoran 7 વિષય ગણિતનું માહિતીનું નિયમન પૂર્ણ જાહેર કરવામાં આવે છે. ફરી મળીશું નેક્સ્ટ ચેપ્ટર નંબર 4, જેનું નામ છે મને ખબર છે, તમારે કોમેન્ટ કરવાની છે કે ચેપ્ટર 4 કયું છે, કોમેન્ટ કરી દો અને એની સાથે આપણે મળવાના છીએ. તો ફરી મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આપની વિદાય લઈ રહ્યો છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. ટાટા, બાય બાય, આવજો.